નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન એક સી, આપેલા ચિત્રોના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. બે પ્રશ્નો પૂછાશે અને બે ગુણના હશે. યુનિટ ચાર છે, આપણને ચિત્ર આપે છે અને પાછળ આપણે પ્રશ્ન આપે છે અને જવાબ આપણે આ ચિત્ર જોઈને આપવાના રહેશે. તો આ જો આ હર્ષા છે એ શું કરે છે? ટીવી જુએ છે. મીરા છે કપડાં ધુએ છે. રશ્મિ છે રસોઈ બનાવે છે. દેવ બ્રશ કરે છે. પછી ટીના છે દોરડા કૂદે છે, એટલે કે સ્કીપિંગ આવશે. પછી વિક્રમ છે ડાન્સ કરે છે. સોહન છે ઝાડ ઉપર ચડે છે. મમતા છે પ્રાર્થના કરે છે. પછી રાહુલ છે ઘર સાફ કરે છે. જય છે બોલને ફટકારે છે, એટલે કિક મારે છે. પછી આ દિવ્યા છે એ શું કરે છે? એટલે કે પુસ્તક વાંચી રહી છે. અને અમર છે પતંગ ઉડાડી રહ્યો છે. એના આપણે પ્રશ્ન જવાબ આપણે આપીશું. તો પહેલો પ્રશ્ન છે, Who is flying a kite? તો આપણે ચિત્રમાં જોયું અમર હતો, બરાબર? તો Amar is flying a kite. બીજું છે પ્રશ્ન, Who is brushing teeth? તો ચિત્રમાં કોણ બ્રશ કરે છે? તો દેવ આવશે. Dev is brushing teeth. ત્રીજું, Who is playing football? કોણ કે ફૂટબોલને કિક મારે છે? તો જવાબ આવશે Jay is playing football. ચોથો પ્રશ્ન છે, Who is reading a book? તો જવાબ આવશે Divya is reading a book. પાંચમો પ્રશ્ન છે, Who is praying? તો જવાબ આવશે Mamta is praying. છઠ્ઠો પ્રશ્ન છે, Who is cooking? તો જવાબ આવશે Rashmi is cooking. સાતમો પ્રશ્ન છે, Who is washing clothes? તો જવાબ આવશે Meera is washing clothes. આઠમો પ્રશ્ન છે, Who is climbing a tree? તો જવાબ આવશે Sohan is climbing a tree. નવમો પ્રશ્ન છે, Who is watching T V? તો જવાબ આવશે Harsha is watching T V. દસમો પ્રશ્ન છે, Who is cleaning the house? તો જવાબ આવશે Rahul is cleaning the house. અગિયારમો પ્રશ્ન છે, Who is skipping? તો જવાબ આવશે Tina is skipping. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.